ઓ કંટાળ.
કંટાળ નહીં, હું ગામનો આગેવાન છું.
ગામના આગેવાન છો એમ?
હોવે.
તો તમારા ગામમાં કોઈ ભક્તો છે કે નહીં?
ભક્તો?
હોય, ભજન ગાવે ને?
અરે આ મારા બેટા, મારા ગામમાં કોઈ ભક્તો તો નહીં, પણ પૂછું તો ખરી, શું કામ હતું? શું કામ હતું?
એવું કામ હતું કે ભક્તો હોય કે નહીં, એને સરકારમાં સ્કોલરશીપ આવી છે, પૈસા મળે છે.
હા. કેટલા?
5,000 રૂપિયા જેવા મળે છે.
5,000?
હોય.
આખી મંડળીને મળે છે કે એક જણા?
ના ના, એક જ જણાને પૈસા મળે છે.
એવું એમ?
એક જણાને 5,000 રૂપિયા.
તો તમે મને તમારું કાર્ડ આલો.
હા.
હું બધી મંડળીનું બધું ભજન ભજન કરી ફોટા પાડીને વિડીયો બનાવીને તમારા વોટ્સઅપમાં નાખીશ.
હા હા, મને સેન્ડ કરી દો, બરોબર?
રેડી?
તો લો, હું કાર્ડ આલું, ભજન બીજા કરી, વિડીયા બીજા બનાવી, ફોટા બોટા પાડી સારા અને મને સેન્ડ કરી દો.
વોટ્સઅપમાં સેન્ડ કરી નાખી. રેડી?
હા, બરોબર, ભલે આવજો.
ભલે. એ હા. કરમસિંહ.
ઓ આવો આગળ.
વાહ, કેમ છે?
રામ રામ બે.
રામ રામ.
બસ બધા તમારે કહો.
બસ સારું છે. કરમસિંહ, કોમ હતું એક તમારું.
હા બોલો. હા બોલો.
ભજન રાખો છે.
હા તો રાખો બરો.
રાખો પર નહીં, તમારે અહીંયા રાખો છે.
તમારી એ હું છે ભગત છું.
હોવે. પણ ભગત તમે ભલે ના, એ તો બધું હું વ્યવસ્થા કરીશ ફરી.
હા.
તમે ગરીબ છો કે નહીં, એટલે તમારી આમ થોડીક પરિસ્થિતિ સુધરે એના માટે.
હમ હમ.
કરમસિંહ, ઉભા રહો, હું ફોન કરું જલુદીન.
હા બોલો. ક્યાં જલોથી?
એ ભગત છે.
એવું એમ?
હોવે.
તો કરો.
હાલો, જલુદી બોલ્યા? તો ભગત રાઈ, મારે એક ઓર્ડર આલો હતો. લા. ના ના, ડીજેનો નહીં, ભજનનો છે. હોવે, આખી મંડળી હારે. કેટલા પૈસા? 15,000. 15 તો મારા બેટા કાઢા પડશે. 500, 800, 10,000 સુધી તો 12, એટલે 10 રાખો ને. એડ્રેસ પેલો ગોળિયા વાળ નહીં, વાળ એન ચેડે. સારું સારું, તમે અહીંયા આવીને ફોન કરતો રૂમાલ, હું તો હોમાં આવીશ. એ હા, સારું કરમ છે.
હા.
તમે જો ક્ષેત્રમાં બધું તૈયાર કરાવો ને, હું જોઉં છું. મારે એક રાવણામ જવું છે.
સારું, ક્ષેત્રવાળા ઘરે તૈયારી કરાવો ફરી, પણ તમે નહીં આવતા?
મારે એક રાવણામ જવું છે, હવે ફોન આવેલા છે.
હારોડ તો હું તૈયારી કરાવ હડો તો.
હા.
હા.
અરે કરમજી, હા, જે આપણે ભક્તો આવે કે નહીં, ભજન ગાવા બે ને એના ફોટાનો વિડીયો બનાવીને મારા વોટ્સઅપ કરજો.
હા બોલો.
બીજું બધું હું જોઈ લઈશ.
હારોડ વોટ્સઅપ કરી નાખ. એ હારોડ.
ઓ કરમજી, અરે આ 10,000 લેતા તો ઓલા આવે કે નહીં ભક્તો, એ ના દો ભરા.
હા બોલો. હા હા હારોડ.
ભક્ત ના દે.
મારું ફટાફટ દાવું પડશે અને તૈયારી પણ કરાવવી પડશે. મારા ભજનવાળા આવશે રા, તૈયારી પણ કરવી પડશે ફટાફટ. આ સૈન્ય થઈ ગયો, આ પાથરવી પડશે ને મારું બધું. હવે આવા દે તો ભજન વાળા.
અલ્યા ભાઈ, આ ક્રંચીબાનું ઘર કેમણી છે?
કિયા કરમશીબા?
અલ્યા હવે છે ને તમારા ગામમાં ક્રમશી.
ભજન રાશે ઈ રે.
હોય હોય.
એ તો આર્યું ને હોમે, એ સાઉન્ડ મારું જ છે. આ હોમે કર્યું ઈયનું જ છે.
એવું છે એમ? આ ઓલું હોમે રહ્યું?
હા હા, ઈયનું જ છે, ઈ છે ભજન રાશે.
સારું હડો.
હા.
અલ્યા હટટ ઉતવાલ કરો ને, મારે ઓલું જઈને ગોઠવવાનું છે હમણાં.
એ હાચી વાત, હજી ચાર ગોઠવી રહેશે.
હડો ફટાફટ
હલો.
અલા ઉભા રહો, ઉભા રહો. મારી ઈ જ આબાનું છે. અમને મારે સાઉન્ડ લગાવેલું છે, થોડું ચેક કરવું પડશે કે.
જો તો હડો ફટાફટ, અમારે ફટાફટ આમ ગોઠવી દે.
લે હેડો, લે હેડો.
હડો, એ તો કોક બીજા પક્ષીઓ આવશે.
આ રહ્યું હોમે સર, હેડો.
હડો.
હોવે
ફટાફટ સેટ કરે ને ભક્તો આવી ગયા.
હોવે, હવે મારે સાઉન્ડ ચેક કરવું પડે.
આવરા ભજન કા કલાકાર આવરા આવરા. રામ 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 આવરા રામ
આ તો રસ્તો ગોતતા હતા, હું લઈને આવ્યો.
લે.
રામ આવરા ભાઈ તમે રામ રામ. બે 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 આઈ ગયા ને ભાઈ.
આવો આવો ચાલુ આ ચાલુ.
હો રાઘુજી,
અલ્યા છે આપણે
એટલે તમને ખબર નથી?
રામ રામ. ક્યાં ખબર આ બસ કીધું ઘર તાળું બંધ કરી,
પણ તમે તો પ્રોગ્રામ શીખી ચમડા કરો, તમે ભેગા નથી થતા.
પણ હમણે તો પ્રોગ્રામ મળતા જ નથી. શું
એક પ્રોગ્રામ છે, હડો આવરા.
શેનો છે?
એક પ્રોગ્રામ છે મસ્ત ભજનનો,
પણ હું તો હમણાંથી ભૂલી ગયો હતો ભજન.
પણ જે આવડે રેકતું ઉપરાંત.
એટલે રેકવાનું ના હોય, ગાવાનું હોય.
એટલે તો શું? હા, તો જે આવે ગાત ઉપરાંત
આ તમને મળતા લાગતા નહીં પ્રોગ્રામ.
ચાલો.
આ તેમાં ભૂલો તો રેકવા ના હોય, અહીંયા ગાવાનું હોય.
એટલે હું આજે કશું મળ્યું નહીં, હમણાં શું કરે કહો?
હા
અમને પૂછો.
તમે પ્રોગ્રામમાં જવાના?
બે ત્રણ દિન બે દાહરા મળ્યો નેટ બે દો.
એટલે લઈ દો ને તો પછી.
હરે હરે બેસી બેસી બેસી.
પણ કેતા નહીં પછી.
એટલે પણ તમ તાર જે આવે ગાવા દીધે
હા,
હા એમ
લે તો
જે આવે મળે.
આવો.
ભાડાના જ નોકર છે.
ક્યાંથી કલાકાર આવી જાય. એ આવરા કલાકાર,
એ આવરા. અલ્યા એન્ટ્રી આલો, એન્ટ્રી.
એન્ટ્રી આલો ભાઈ.
હવે એન્ટ્રી જ છે, ખાલી છે.
રામ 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 આવરા રામ રામ
રામ રામ રામ રામ રામ રામ.
રામ રામ.
હરે
રામ રામ.
રામ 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 રામ.
બેહો આવો.
આવો બે બે બે. કેમ આટલું મોડું કરી લે?
આ મોડું થોડુંક વસનું કોમ હતું, એ પ્રોગ્રામ મોટો રાખેલો હતો એટલે અહીંયા ગયા જ પરા.
હમણાં ટાઈમ ના હોય ને પાછો.
હોવે, સ્થાન ગ્રહણ કરો, સ્થાન ગ્રહણ કરો.
બેહો બેહો જમીજી બેહો. અરે તમે બેહો તમે.
હા,
લાવો તમારા ફિનાલો.
લ્યા લગાવ.
તમે ઓલું અમારું મેનેજમેન્ટનું આલ દો સાઉન્ડવાળા ભાઈ, મેનેજમેન્ટનું રહ્યું આલો મને.
હા હા, લીધું હો.
મહેમાન થોડું આગળ ખાઓ કે.
હા, આ તો શું કેટલા કેટલા ભક્તો આવ્યા છે, ચમચમ છે બધું જોવું પડે.
ના ના ના, સાચી વાત.
ના વાત સાચી છે.
હે હા, એટલે શું છે શું નથી આપણને ખબર ના હોય.
હા શું
લા ઈકો બીકો સેટ કર દો પરો.
હાલો, થોડોક ઈકો હાલો, ઈકો ઈકો
અલા ઈકો ના હોય, ઈકો ઈકો.
તો હા, ઈ હાલો, ઈ હાલો.
આપણે માર્શલ પડી જ ઘડી
લો.
ઈ નહીં, હા ઓનું
તો.
અલા આ તો
કહેવાય.
હા એમ કહો
મશીન નો આવે.
હા, હાલો હાલો હાલો, થોડીક બાસ હાલો,
કંતર.
હા લો લો.
હાલો થોડીક બાસ હાલો, બાસ બાસ.
હા સર.
એટલે પણ બાસ છે ને કાલની.
અરે આ બાસ ને, આ સાઉન્ડમાં કોક આવે છે ને,
તો
અલા બેજ કહેવાય એને.
હા ઈ હાલો.
પણ તો તમે તાર જોઈને બોલો કે એમ કરો, હું પાછો બેહું.
કેમ
તમે નક્કી કરી લો શું લેવું ને ચેને ચીવું હાલવું.
તો પણ તમને ખબર ના હોય? હું હમણાં
મને તો ખબર છે, પોતે ઊંધું બોલે છે.
પણ તમે બાસ નું કીધું, મેં કીધું એવું લાગે છે ને
ઓય બાસ ના આવે, બેજ આવે આમાં.
એટલે હું તો ને આપણે શું કહેવાય? હા રે ઈ રહ્યું તારે. હાલો
શું છે ખબર તમને?
હા
હાલો
ખબર થોડીક ઓછી, આડું નથી બોલતા પાછા, ખબર ઓછી પડે છે.
તો એવું છે એમ.
બેજને શું કેવું
મેં તો કીધું જમેલા છે.
ઉખડેલા એ નથી, એ જેમ કે ને એમ તમે સમજી સમજીને જે કે આલે દાદુ.
એવું છે એમ. હા એ તો સમજી ગયો હવે.
હા
હા
હાલો,
રેડી છે,
થઈ ગયું રેડી.
ઓ રેડે રેડી, કમ્પ્લીટ આવી ગયું બધું.
રેડી છે
હાલો રેડી, બે સારો પડે છે.
તમાર બાસ ને ઈકો બે આવી ગયું.
હવે બાસ ની કો બે આવી ગયું.
એલ તો લાંબી છે.
ના યાર તો સારું છે.
હા તો ભાઈ
હાલો, સાઉન્ડ સારું છે, હું અવાજ નથી ખેંચતું.
એમ ને? ના રેડી બાસ આવે છે ને?
હા બસ રેડી. રિધમવાળા ભાઈ ચમચમ છે અને મંદિરાવાળા તંત્રિયાવાળા રેડી. તો હવે શરૂઆત રાખું છું, કરી નાખશે?
કરી નાખો.
તમે કરશો કે હું કરું?
અરે તમે તો આવા જો ને, તમે તો આવા જો પછી મૂકો.
તમે નહીં કરો એવું એમ?
હવ
શું નામ તમારું? ક્રમશી. ક્રમશીજી. હે મારા ક્રમશીબાના વગણે આવા ભજન મંડળ રાખ્યું હોય અને એવી બહારથી ભજન મંડળી બોલાવી હોય અને રમતુજીના આમંત્રણે માન આલીને વધાર્યા હોય, ભજન મંડળીમાં આપણે કલાકારો વધાર્યા હોય ત્યારે એવા ખેમોજી તથા માદળોજી તથા ડોંગરોજી અને આપણા એવા લોક લાડીલા ટહુકતા કાગડો એવા પ્રેમજીભાઈ,
ઓહો. હમ હમ એટલે ટહુકતા કાગડો ને ટહુકતો મોરલો કહેવાય.
તો હા એટલે ટહુકતો મોરલા પ્રેમજીભાઈ અને ભજન મંડળીમાં રખડેલ એવા મુખ્ય મહેમાન તરીકે વધાર્યા હોય એવા માનન્ય શું કહેવાય રે, શું નામ તમારે?
હા એમ ઘણા પ્રોગ્રામ ભેળા કર્યા હો.
હોય રાખુજી અને ક્રમશીબાના અહીંયા ભજન મંડળ રાખ્યું, મારે ભજન ગાવું હોય ત્યારે કેવું?
હા એમ તમને ખબર હવે.
કરો ચાલુ.
હા, કરું કરું હેડો.
હા એમ
હે ગાવું હોય અને હું ચાલુ કરું છું તારે.
કરો.
એ ઘરની પાછળ ઓબલો એક કુકરે મેલ્યું એડું, એ ઘરની પાછળ ઓબલો એક કૂતરે મેલ્યું લેડું, કૂતરે મેલ્યું લેડું, એની ઘરની પાછળ શેડું, મારા જાડિયા જમાદાર બધા ગામના હવલદાર. તમે શું થયું?
ભજન હતું.
તો શું હતું?
તમે આમ લીટીયું જોઈને આવ્યા હતા?
કમ્પ્લીટ ગાઈ.
અલા કૂતરે મેલ્યું લેડું ને કુકડે મેલ્યું એડું હોય
એટલે હું એ મારું વિહરી ગયો હતો. હા, પણ તમારું આ તો શું ખબર છે, અમને પ્રોગ્રામ મોટા મોટા કર્યા છે, સંતવાણીના મોટા પ્રોગ્રામ કરેલા છે, એટલે આ થોડું ભૂલ પડે.
તો પણ જોઈને હેડો. હા હો એ તો જાણો હું. હશે આપણે ખબર છે એટલે ચીએ ગમ જ્યાં ઉડી રહ્યા હતા
ફોન રાખો ને તમે અત્યારે હવે.
તો પછી તાર ચાલુ રાખો ને.
હા, તો હવે એવું કહેવા માગું છું કે આપણા પધારેલા માદળાજીને હું બે શબ્દ કહેવા માગું છું કે હા, અમારા માદળાજીના ગળામાં કોઈક ફસાઈ ગયું છે, બરાબર?
કહો. હા તો એ
એટલે એક કડી કે તમે ગઈ લો, એટલી કડી હું ગળું ફ્રેશ કરીને આવું છું.
હા હા
રેડી?
રેડી સાફ કરીને આવે.
અને મારે ગાવું હોય ત્યારે હા, અને મારા ક્રમશીબાના અહીંયા
એ ઉભા રહો, હું શું કહું છું, આ બધું થઈ ગયું ને છે તો હું થોડો ચોક આવું રહો હો.
કોઈ વાંધો નહીં, અમારા રાખુથી કારીગર છે એમ તો.
કશું વાંધો નહીં. હા કશું વાંધો નહીં,
એટલે થોડોક ટેકો કરો.
હે મારા ક્રમશીબાના અહીંયા ભજન હોય એ મારા ક્રમશીબાના, મારા ક્રમશીબાના ઓરડે હો રાત, એવા રૂડા રૂડા ભજનિયા કરાવજો.
મયડી નાખો.
મારા ક્રમશીબાના, મારા મદળાજીના, મારા ક્રમશીબાના ઓગણે હો રાત, એવા રૂડા રૂડા ભજનિયા કરાવજો રે વાલા.
અરે અરે
હે મારા ક્રમશી બાના કે પેલા ક્રમશી ડોહાને ઓગણે હો રાત, એવા ભજનિયા રે રૂડ ગવરાવજો.
ઓહો
હે રાકુજી, શું કહેવા માંગુ હું ખબર છે કે મારે થોડોક અવાજ દઈ ગયો છે, લાડવા ખાધા રખડતા બખડતા રખડેલ મંડળી ભંજન મંડળીના એવા માનનીય કલાકાર શ્રી માદળાજીને વિનંતી કરું કે તે આવીને બે વાણીનો લાભ આપે.
હો બોલો બોલો. હમ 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 ભલે જી હો. હા ઓહો
આવી ગયો, આવી ગયો.
જય હો.
જય જય.
હા હા, હલો, રેડી છે, રેડી.
બરોબર છે, ચાલુ રાખો.
હલો હલો, એવા અમારા કરમસિદ્ધિના ભજન રાસ આવે તારે અમારે ભજન ગાવાનું થાય, તારે તારે મારે કેવું ગાવાનું ખબર છે?
હમ કેવું?
એ વિમાન ઊભું દરિયા કિનારે, ઊભું દરિયા કિનાર, ભેગા ભેગા તમે થાશો મોણા રાજ.
એવા ભજન કરે કરમ છે જો બારે ભેગા થાશે મોણારા, ભેગા ભેગા તમે ભેગા જાશો મોણારા. હવે તારે અમે હું મારી વાણીને વિરામ આલું છું. હવે અહીંયા સ્ટેજ ઉપર હવે ઝલુદીને બોલાવવા માંગુ છું, એટલે ઝલુદી આવી જાઓ.
આઈ તો
લ્યો.
આમાં જલુદીની માંગ વધારે હો.
હાલો, હે ને આપણા માદળા જેવી બૂમ પડાઈ હોય અને આપણા રખડલ ભજન મંડળીના ઉભરતા કલાકાર એવા રખડતા અને રખડતા અને ભમરતા રખડતા આવતા હોય એવા ખેમાજીને વિનંતી કરું કે હું કે સ્ટેજમાં આવે અને રાકુજીને કહું કે પોતે રિધમ માથે જ હોય અને ખેમાજીને તેનો સાથ આલે.
હા ભલે. હા ભલે
બરોબર, Ready ready.
રેડી પ્રેમજીભાઈ? હા પ્રેમજીબા, ભજન ચમચમ છે?
ધન્યવાદ છે.
બરોબર છે.
જોરદાર જોરદાર. હા
એ ભરપૂર
હા પ્રભુ,
પાલ્યા તા
વાહ,
આ લ્યા ભાઈ, પાલ્યા હોય કે ના પાલ્યા હોય પણ અમારે તો ગાવું પડે ને. એવા અમારા ક્રમશીથી ભજન રાખેલો હોય અને મારે બે વાણીનો લાભ લેવો હોય તારે
બરાબર છે, બરાબર છે.
એ નથી ખબર કે તું ભૂલી જવાની, મને છોડીને તું બીજે જવાની, તૂટેલા દિલની આસે ઝુલા.
એ રામ, ખેમાજી ખેમાજી, હા તમે શું લઈ કર્યું?
હા હા, એટલે આ તો મારે ભજન છે પૂજા, તોય શું હું તો આવા ભજન ગુજ છું.
હે રાકુજી,
આવું ભજન
આપણે વગાડવાનું જ્યું બધું હો.
હે
હા હા
આ પણ કયું ભજન?
સાચી ભજી ખબર ના.
આ તો નવું ને હોય, ચાઇનાનું છે આ તો.
ચાઇના ચાઇના, હા ભજન કેન્સલ કરો.
લાવા દો
નવું કોને બોલે, બરડા ફાડી નાખશે પાછા હમણાં.
એવું છે.
ઓ બીજું કો.
એ હાથની હથેળીમાં તમને હાથ વસ્યું, એ દ્વારકા વાળો મારી કલેજાની કોર, દ્વારકા વાળો મારી કલેજાની કોર. બસ બસ, મારો ઓછો હવે થોડુંક પારી થઈ જાય.
સરસ.
હા, સડે પડો ને, બીજું કોઈ નહીં.
હા તો પછી તમને રજા આલું છું, તમે રિધમમાં જ દોપરા, ફરી તમને બે વાણનો અમે લાભ આવેલ છે.
હા હા, એ તો હું હવે નેક્સ્ટ ટાઈમ ગાઈશું કરું બીજું.
ગાશો પરું?
આવો આવો.
સારું તો રેડી.
હા, એ ભગવાન તું બાપા,
લ્યો
ઉભરતા કલાકાર એવા ખેમાજીએ બૂમ પડાઈ.
ભલે.
એક ભજન તો શું ગાયું મને ખબર ના પડી.
એ તો મને થોડુંક ઓછો સમજાણું.
તો શું સમજાણું ને?
એ તો મેં મારી વાણી ગાયું તું.
હા હા, તમારી વણી તમે ગાયું, પણ આપણે હવે ઘરના ઘરધણી એવા ક્રમશીબાને વિનંતી કરું કે કોઈ નાસ્તો પાણી રાખશે નહીં?
હમ હમ ભલે.
નાસ્તો આવેરો, નાસ્તો આવેરો હવે.
પૂછજો ફોનમાં.
આવો છે.
હોવે, તમે ગાઓ ભજન ગાઓ બીજા થોડો.
હા તો રેડી.
નાસ્તો આવશે તો રાગ આવશે.
જો હવે આપણા એવા ટહુકતા મોલ્લા અને ટહુકતો કાગડો ઉત્તર ગુજરાતનો રખડતો એવા પ્રેમજીભાઈને વિનંતી કરું.
એક વાત કહું, તો કાગડો નહીં મોરલો હોય. આ ચોથી વખત કીધું.
અલા ઓ હવે ગયો.
આ શું કે એટલે આવડું નવડું
હવે ઉત્તર ગુજરાતનો ટહુકતો મોહલ્લો પ્રેમજીભાઈને વિનંતી કરું કે સ્ટેજમાં આવે અને એમના સુરે ભજન મંડળીને બૂમ પડાવે, સુર રેલાવે.
હમ ભલે સુર રેલાવે ભલે.
આવું ભલે ઓછું ફાવે છે પણ તોય મારે કહેવું પડે છે.
હા, પ્રોગ્રામો હમણાં ઓછા મળે છે,
ઓવા ઓવા આ 500-600 ના મળે ભલે, કોઈ કહેતા નહીં ને બરડા ફાડશે પરા.
ભાડાના મળે ખૂબ થઈ ગયા.
ઓ પ્રેમજીભાઈ પધારો સ્ટેજ માથે અને બે વાણનો લાભ આલો.
ડ્રાઈવરિંગ ઘણા કરી, હવે માઇક્રો માથે આવો.
લાવો એ મંદિરે મના લો.
લો તે રાખો મંદિરે. એવા કૂટો તારો જલુદી
અરે હમણાં તોડી નાખું.
એ રેડી છે.
બરોબર છે.
બધા આવે એટલે ચેક શું કરો છો?
હા,
આમ કોનો અવાજ નહીં આવતો સ્પીકરનો?
એટલે આવે તો હે પણ થોડો થોડો એવું હે.
હું તો પહોંચેલા નથી. હમણાં હમણાં ત્યાં કશું ભાવ પહોંચી લે.
એટલે હવે વધેલા છે.
હા ચાલુ રાખો.
આવે.
મારે કરમસીબાની ભજન હોય, મારે ગાવું હોય, કેવું
હા હા, શી કરે મને?
એવું
એવું નથી ગાવું
અલા એમ એમ
એટલે પણ એમ નહીં.
ના ના
નથી,
તો
ભલામણ ગાઓ.
ગો એમ તમારે જે ગાવું હોય ગો.
હા એમ. હલો હલો, जीता था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था।
એ રાખું શું આપણું હું
આ મારો
આ શું કરશે ખબર છે?
આ કયું ભજન?
હા
કો તો આ ગરધણી કરમસી છે ને, અહીંયા મારશે ને કાપણ ઉલડાવશે.
હોય બોલા યાદ છે બરડા પ્રેમજી
હા,
હમ
સ્ટેજમાંથી.
ઘરે આવીને નસળિયા સોંપડ્યા હતા.
હવે મારાથી બળી જાય રાશી
હોય
હોવા તો હખરી
એમ
ભજન હકર્યો, ભજન હકરી. બરોબર.
વાહ લલકારો લલકારો, લાવાજો લાવાજો લાવાજો, ખબર ના પડવી જોઈએ.
પાટો મત મેલો, પાટો મત મેલો. દાવા ઓમ યા લેપવું પણ કેવું લેપવું ખબર છે?
લાવાજો
આમ આડું આડું આડું
હોળે ગોળે ખબર ના પડવી જોઈએ. આ તો
હવે ભલે ખાડા રે.
આડું એવું એમ.
હા હા,
હોવા લાવાજો.
શું ગાવું એટલે
હવે એ તો તમને ખબર, પણ સારું Gujarati ગા.
ભજન ભજન.
ભજન ગાવું?
હવે તો રાહડો ક્યાં ગાવાનો છે?
હા.
ઓલો છૂટો સોડશે હમણાં મંજીરો.
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી.